જય અંબે, જય અંબે. રાજી થઈ જાઓ, વાહરવા રાજી.
જય અંબે બેની, જય અંબે.
જય અંબે બેન, જય અંબે.
અમે સરસ મજાના લગ્ન ગીત ગાતા અને તમે અચાનક આવીને આંટો માર્યો.
હા હા હા.
તમે લગ્ન ગીતમાં વિઘ્ન ડાલ્યું છે.
નહીં,
બેન, તમે કોણ છો?
માણસ કઈ પૂતળું નથી હું કઈ.
અરે બેની, મને ખબર તમે માણસ છો, પણ તમે ક્યાં રહ્યો છો?
હા, તમે શેરીમાં જ રહું છું.
પણ બેની, મેં તમને ક્યારે જોયા નહીં.
તમને જ જોયા, પાડોશી જ છું હું.
ના રે ના. એમ તમે કઈ બહાર નીકળતા નથી, કઈ જોયા જ નથી તમને એટલે.
હા, નીકળતા જ નથી.
એ બેની, મેં જોયા હતા
હા, ક્યાં જોયા તા?
એ રાજકોટમાં ઓલો કેસરી પુલ રહ્યો ને, ઈ પુલ ઉપર આયલા જતા હતા
પુલ ઉપર હું નથી જાતી, પુલ હેઠે જાતી હતી.
અને કાખમાં સરસ મજાનો બાબો તેડ્યો હતો
બાબો નતો, ગોદડા ગાભો હતો, ઈ
અને હાથમાં સરસ મજાની ડોલ હતી.
ડબલું હતું. હવે હા,
અરે બેન, મને શંકા જાય છે, આ બાયુ માણસને હાથમાં બંગડી હોય, નાકમાં નથડી હોય, કાનમાં બુટી હોય, અને બેની તારે તો કાંઈ નથી, તું તો આવી છો રાંડી.
કેવી શંકા જાય છે? રાંડી નથી આવી, ઘર સાંડી આવી સૌ.
અરે બેન, મને બીજી પણ શંકા જાય છે.
તને ઓણ બહુ શંકા જાય છે.
બેન, આ બાયુ માણસને કોઈ દિવસ મૂસું ન હોય અને તાર મૂસું કેમ છે?
તમે બધી છે ને તમારી માયુ માથે ઉતરી જાવ, હું મારા બાપા માથે ઉતરી જાઉં.
એટલે મૂસું છે.
હા
એ બધું ઠીક છે, પણ આપણે કઈ ના વાતો કરવી છે.
હા,
તમારા નામની ખબર નથી, તમારું નામ તો કયો.
એટલે મારા નામની ખબર નથી?
ના રે ના.
મારું નામ ફૂલી.
ફૂલી બેન.
હા, બંને મને નો ખબર પડે, જીજા ફીજામાં નો ખબર પડે, ઈ હસમન ફસમન માં નો ખબર પડે.
અને મારા બેનીનું નામ? તો મારા જીજાજીનું નામ? તમારા હસબન્ડ નું નામ? મને લાગે છે બેની ગામડાના છે.
હા,
એ બેની, તમારા વરનું નામ કયો ને?
હાલો, મને વરમાં ખબર પડે બેની, મારા વર છે.
તમારો વર છે?
એટલે વર હોય તો ઉપડીને હોય ને કે હું ધતુરો ઉપડે. આમાં
અરે બેની, એનું નામ તો કયો.
કોઈ વરનું નામ દેતું ઈ છે
અરે બેની, નામ લી વરનું પાપ જાય ઘરનું, શરમાશો નહીં, કહી દો.
કે તમે તમારા વરનું નામ દ્યો, પણ બેની મને શરમ આવે.
હા. અરે બેની, એમાં શરમ નું શું? અહીંયા કોઈ છે જ નહીં, આપણે બે જ છીએ.
હે બેની, કહી દઉં, જો બેની મારું નામ ફૂલી અને મારા ધણીના મોલા ફૂલા જો બેઠા આમાં, એનું નામ શું છે?
કહી દો. ફૂલી.
હે સુરેશજી, ઈ મારો વર છે.
અરે બેની, આમ જો તમારા બે માણાના બધા દાંત કાઢે છે.
દાંથો કાઢો આવા શું લખણ છે? એમને પણ કોકના વરના દાંથો કાઢો આવા શું લખણ? તમારે મુજાવાનું નહીં, આપણે બેને ટીટી હાથ રહેવાનું.
આમ જો બધા દાંત કાઢે, આમ જોવો તો.
ઈ ભલે દાંત કાઢે, મને ગમે ઈ હું વર લઉં ને.
એ બેની, આ તમે બે મણા નોકરી કરો છો?
હા, એમ બે માણા નોકરી કરવી છે.
મારા બેની સહી નોકરી કરે છે.
ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર ફગ ફગાવે છે, હું બાથરૂમ સાફ કરું છું.
અને બેની તમારે? અરે એની નોકરી કહેવાય, એમાંય પગાર હારા છે. અને સાંભળ્યું છે કે સાઈડમાં બીજું કામ કરે છે.
હા હા, અરે સાઈડમાં હીરા ગહે છે, એમ તો ઝોલો કારીગર છે.
એમ કેટલા આખો દિવસમાં વી પચીસ ઉતારે છે?
અરે બહુ હીરા ઉતારે, બકરીયું લીંડિયું ઉતારે, હીરા ઉતારે છે.
ઓહો બેની, તો તમારા બેની એક લાખ રૂપિયાના કહેવાય.
તે તારા પચાસ હજાર માં જોતા હોય લઈ જા, લઈ જા.
એ બેની, આ વર્ક એ થોડું વેચવાનું સાધન છે.
મને પૈસા મળે તો હું વેચી દઉં અને કાલ બપોર કેડે બીજો ઊભો કરી નાખું.
બેની, આ તમારું પરણેતર છે?
હે, મારા પરિણતિની વાત ન થાય.
આ તમારું પરણેતર છે? કેમ નો થાય?
મારો વર તો ભાવનગર હીરા ગયો હતો.
ભાવનગર
એમાં દિવાળીનો મહિનો આવ્યો, એમાં રાત દી હીરા ઘાસ ઘાસ કર્યા.
આયો અને
એમાં અંગુર કટોરું સટક્યું, સટકીને આયા પકાળમાં આવ્યું.
પછી એ કપાળમાં કેવાય.
તે મારો વર તો નાના મરી ગયો બેન.
અરે બેની, ભાવનગરમાં તારો વર મરી ગયો.
હે ભગવાન, હવે શું કરવું?
આ ઓહો, જવાય નહીં.
ઉમરા બાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં. આબરૂદારની દીકરી.
હા,
મેં તો ઊંડો વિચાર કરી અને બેની મેં જેઠ વટું વાળે લીધું.
એ બેની, દેર વટા હોય, જેઠ વટા ના હોય.
અહીંયા દેર હોવો જોઈએ ને.
હારું બેન, પછી
ઈ આમ તો જેઠ વટું વાળ્યું અને ઈ રોયાએ હીરો હોન્ડા ગાડી લીધી.
અને બાઈક લીધું
મને કે હાલો જ આવી ફરવા, ગાડી વાળી બેસી જા.
તે બેહી જવાય.
હું તો હડપ દઈને બેસી જઈ બેની, હડપ દઈને બેસી જઈ.
અને બેન પછી
ઈમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું.
અને બેન પછી
બીજો હાથ અહીંયા પડખામાં મૂક્યો, લેવર માથે લેવર, લેવર માથે લેવર.
અને
એમાં રડીને ફૂટાંકેના ફટકાના એક કોની ગાડી ગટરમાં અને મારો જેઠે ગટરમાં અને રોડે લાંબી લહ થઈ જાય.
અરે અરે બેની, તો તને વાગ્યું છે કા?
વાગે હું ખંચીને ઊભી થઈ જાય.
અને બેન, તાર જેઠ નું શું થયું?
મારો જેઠે મરી ગયો.
એ મરી ગયા?
હે ભગવાન, હવે શું કરવું?
આ મરી ગયા.
મારો વર મરી ગયો, જેઠ વટું આવ્યું મરી ગયું.
હા, અને એ વાલા મુઈ હારા બાપ સમાન કહેવાય.
પછી ઊંડો વિચાર કરીને હારા વટું વાળે લીધું. ઈ ગમે એ સમાન કે હારા વટું વાળ્યું.
અને
દિવસના હાડા બાર થયા અને સુવા સડ્યો બેની, હારાય મરી ગયા.
અને તે અરે બેની, તારા હારે મરી ગયા. અને બેન પછી
હા, પછી એટલામાં કુટુંબ વટું વાળ્યું બેની.
કુટુંબ વટું વાળ્યું.
ઈ કુટુંબ વટું વાળ્યું ને ધરતી કપ થયો બેની, બધું મરી ગયું.
અરે અરે બેની, આ કુટુંબ મરી ગયું, તું કેમ રહી ગઈ?
આવી વંડીએ ટીંગાઈમાં રહી ગઈ.
બેની પછી અમે કેમ વળી?
હવે મને રહેવા દે, ન કઈ લાગત બધાય વટું વાળે તમને.
એ બેની, એ પર ગામ રેવા દીજે હો બેની.
હા,
હે બેની, જ્યારે હું હાવ નાની હતી ને ત્યારે તમારા ટીમ બહુ પ્રોગ્રામ આવતા ને,
પેલા હું ટીવી માં આવતી, હવે ટીવી માં હમાતી નથી.
હવે કેમ નથી આવતા?
હું આવે આમાં?
અને બેની કઈ ભજન ગાવા જાતા ને બહુ,
અરે બહુ ભજન ગાતી હતી, રામદાસ ગોંડલિયાની વાહે બેસતી હતી, તે હવાર સુધી વારો જ ન આવ્યો.
કોની હારે? તે હવે બેની ન્યા વારો આવે કે ન આવે, અહીંયા વારો આવી ગયો છે. બેની સરસ મજાનું ભજન ગાન બેન ગઈ નહીં.
લ્યો કઈ નાખો. હે ગણપતિ આયો બાપા, જેસીબી લાયો.
જેસીબી જેસીબી
હવે બધા જ પૈસા વાળા થઈ ગયા, જેસીબી જ લાવે.
ગણપતિ આયો રીધી સીધી લાયો, જેસીબી શું કરવી છે?
ઈ ખબર હું લાયો ઈ.
એવું નહીં.
લ્યો કઈ નાખો સરસ. હવે એ હસ હુવાની રાની તેરા, કાલી જુલ્ફે રંગે સુનેરા, તેરી જુવાની તોબા તોબા, દિલરુબા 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 દિલરુબા. હસે હુવાની રાની તેરા, કાલી જુલ્ફે રંગે સુનેરા. તમને કહું છું, તેરી જુવાની તોબા તોબા, દિલરુબા દિલરુબા દિલરુબા. है तेरी तेरी आंखों में लूट लिया दूर से, तेरी तेरी आंखों में लूट लिया दूर से, ओ दीवाने तू क्या जाने, ओ दीवाने तू क्या जाने करार। हंसते हुआनी रानी तेरा, काली जुल्फे रंगे सुनेरा, तेरी जुवानी तोबा तोबा, दिलरुबा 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 दिलरुबा।
એ એ
तेरे प्यार में मर जावा, तेरे प्यार में मर जावा, तेरे नाम दिल कर जावा, हमें ना भूला ना साजन, हमें ना भूला।
वादा किया तो वादा करके निभाना, वादा किया तो वादा करके निभाना, हमें ना भूलाना साजन, हमें ना भूलाना, दूर नहीं जाना हमसे, दूर नहीं जाना, वादा किया तो वादा करके।
બેની કેમ બંધ કર્યું? માન મજા આવી હતી.
હવે ડિસ્કો નહીં થાય, હવે આ બધું હેઠું જાય એવું છે.
કેમ નહીં થાય? અરે બેની આમ જો, મારે તમારા બે માણાના ફોટા પડાવીને રાખવા છે, પણ રાખવા ક્યાં?
એમનો ફોટો રામ મંદિરમાં, મારો ફોટો ધણખૂટના ડેલે.
અને તમારો ફોટો? અને બેન તમારે જાવું છે?
હા
જો તમારે જાવું તો કે મારી ના નથી, પણ મારા બંને કઈ ભલામણ તો કરી દો.
હા, લ્યો હવે હું પિયરમાં જાઉં છું, એ તમે બે સમજી જાવ બે માંથી.
હા
હવે હું પિયરમાં જાઉં છું અને વાયને વાય હવા વગરની સાયકલ લઈને તેડવા આવતા નહીં.
બેની કઈ મોબાઈલ નંબર, સરનામું?
તમારી પાસે મોબાઈલ હોય ને તો નંબર દેતી જાઓ.
મોબાઈલ તો છે પણ ટાવર ક્યાં પકડાય?
એ તો હું કવરેજમાં ઊભી રહું એટલે ટાવર આવે.
આવજો બેની હો, bye bye, Tata.
લ્યો આવજો, thank you, Tata. વાહે સુમો.
એ બેની એને મળતા આવજો હો પાછા. હા.